બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. આજે અનુપ વાજા વાગિયા રે લોલ, આજે અનુપ વાજા વાગિયા રે લોલ, વાગે છે ઢોલને નિશાન જો, એવા પરણી પનોતી ચાલ્યા સાસરે રે લોલ. એવા પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. અગણિત હેમરથ સાજિયા રે લોલ, અગણિત હેમરથ સાજિયા રે લોલ. હાથી ઘોડાની નવી જોડ જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. હાથી ઘોડાની નવી જોડ જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. રતન જડિત કેરી પાલખી રે લોલ, રતન જડિત કેરી પાલખી રે લોલ. બિરાજે શ્રી જુગલ કિશોર જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. બિરાજે શ્રી જુગલ કિશોર જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. એક નાચે ને ફરે ફૂદડી રે લોલ, એક નાચે ને ફરે ફૂદડી રે લોલ. તરિયા છે નવલા શ્રૃંગાર જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. જય જય શબ્દ કરે સૌ મળી રે લોલ, જય જય શબ્દ કરે સૌ મળી રે લોલ. નેકી પુકારે છડીદાર જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. સાથે બિરાજે વૃષભાનજી રે લોલ, સાથે બિરાજે વૃષભાનજી રે લોલ. માતા કીર્તિજી સયર સાથ જો, પરણી પાનોતી ચાલ્યા સાસરે રે લોલ. અગણિત સાજ્યા છે દાય જારે લોલ, અગણિત સાય જા દાય જારે લોલ. દીધા સાહે લડીને હાથ જો, પરણી પનોતી ચાલ્યા સાસરે રે લોલ. આવ્યા છે નંદ દરબાર મારે લોલ, પરણી આવ્યા છે નંદ દરબાર મારે લોલ. સાસુનો હરખનો માય જો, પરણી પાનોતી આવ્યા સાસરે રે લોલ. હરખે પધરાવાય અમે આવ્યા રે લોલ, હરખે પધરાવવાને આવ્યા રે લોલ. મુખડું જોઈને સુખ થાય જો, પરણી પાનોતી આવ્યા સાસરે રે લોલ, મુખડું જોઈને સુખ બહુ થાય જો. પરણી પાનોતી આવ્યા સાસરે રે લોલ, ઈંડી પિંડીને કરી આરતી રે લોલ, ઈંડી પિંડીને કરી આરતી રે લોલ. માનીતી કાંઈ મંગલ ગાય જો. પરણી પાનોતી આવ્યા સાસરે રે લોલ, કુમુદિની ચંદ્રને નિહાળતા રે લોલ. હૈયામાં હરખનો માય જો, પરણી પાનોતી આવ્યા સાસરે રે લોલ. આજે અનુપ વાજા વાગ્યા રે લોલ, વાગે છે કાંઈ ઢોલને નિશાન જો. પરણીને પાનોતી આવ્યા સાસરે રે લોલ. બોલીએ શ્રી રાધે કૃષ્ણ ભગવાન કી જય. સર્વે વાલા વૈષ્ણવને જય સિયારામ.